નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે આંગણવાડીના સમાચારમાં એક નવા સમાચાર લઈને આવ્યા છીએ. રાજ્ય સરકાર દ્વારા આંગણવાડીના બાળકોને વહેલા છોડવાનો નિર્ણય અતિ એટલો મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં પડી રહેલી કાળઝાળ ગરમીના પગલે રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગત રોજ અતિ મહત્ત્વની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો હોવાથી નાના બાળકોને બપોરે ત્રણના બદલે સવારે અગિયાર વાગે છોડી દેવાનો સરકાર દ્વારા આદેશ જારી કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, વિગતમાં વિગતવાર જાણીએ કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કયો નિર્ણય લેવાયો છે. અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આંગણવાડીના બાળકોને બપોરે ત્રણના બદલે સવારે અગિયાર વાગ્યે છોડી દેવાનો સરકારે આદેશ જારી કર્યો છે. રાજ્યમાં જ્યારે ગરમીનો પારો વધી રહ્યો છે ત્યારે નાના બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તેમજ અસહ્ય ગરમીના માહોલમાં બાળકોનું સ્વાસ્થ્ય સચવાઈ રહે એ માટે આગામી તારીખ એકત્રીસમી મે સુધી રાજ્યના આંગણવાડીમાં આવતા બાળકોને પૂરક પોષણ આપવાની સાથે સાથે સવારે અગિયાર કલાકે છોડી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે. તે દરમિયાન કાર્યકર અને તેડાગર કર્મચારીઓ માટે પણ બપોરે બાર વાગ્યા સુધીનો સમય નિયત કરવામાં આવ્યો છે અને આનો આ આદેશનો અમલ ચુસ્તપણે કરવા માટે તમામ બાળ વિકાસ યોજના અધિકારી અને સીડીપીઓ અધિકારીઓ જે છે તે મિત્રોને તાકીદ કરાઈ છે. રાજ્યમાં ગરમીનો માહોલ શરૂ થઈ ગયા એ પહેલાં ઓગણત્રીસમી માર્ચ મહિલા અને બાળ વિકાસના નિયમો જિલ્લા વિકાસ અધિકારી અને મ્યુનિસિપલ કમિશનરને પત્ર પાઠવીને ઉનાળા દરમિયાન અતિશય ગરમીના કારણે આંગણવાડી કેન્દ્રના સમયમાં ફેરફાર કરવા સંબંધિત જાણ કરી હતી. સામાન્ય સંજોગોની વાત કરીએ તો આંગણવાડીનો સમય સવારે નવ વાગ્યાથી લઈ બપોરે ત્રણ વાગ્યા સુધીનો હોય છે, પરંતુ તેમાં નિયત ફેરફાર કરીને એપ્રિલથી જૂન એમ ત્રણ મહિના માટે સવારે આઠ વાગ્યાથી લઈ બપોરે બે વાગ્યા કરવાને સંબંધે ભારત સરકારની જુલાઈ જુલાઈ બે હજાર અગિયારની ગાઈડલાઇનને અનુસરવા જણાવાયું હતું. પરંતુ ગરમીનો પારો જ્યારે ચાલીસ ડિગ્રીના ઉપર જઈ રહ્યો છે ત્યારે યલો અને ઓરેન્જ એલર્ટની સ્થિતિને જણાવ્યા અનુસાર મહિલા અને બાળ વિકાસ વિભાગના કમિશનર કચેરીએ અતિશય ગરમીને ધ્યાનમાં રાખીને એપ્રિલ અને મે મહિનો પૂરતો નવેસરથી નિર્ણય જાહેર કરવા જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો, આઈસીડીએસે આંગણવાડીમાં વૃદ્ધિ થઈ અને કે ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું છે અને એના કારણે ભારતમાં કુલ સ્માર્ટફોનનું વેચાણ પણ હવે આગળ વધી રહ્યું છે. ત્યારે મિત્રો, આંગણવાડી કર્મચારીઓ માટે જે મિત્રો અગિયાર વાગ્યે બાળકોને છોડી દેવાનો છે તે પણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા જ કરવામાં આવ્યો છે.